મિત્રો, તમે હંમેશા સાંભળ્યું હશે કે આપણા ઘરના ઘરડા લોકો એટલે કે દાદા પરદાદા જે કહેતા હતા તે દરેક વાત સાચી હતી, કારણ કે તેઓ શાસ્ત્રોને સારી રીતે જાણતા હતા. આજના સમયમાં આપણે અમુક વસ્તુઓને નજરઅંદાજ કરી દઈએ છીએ, પરંતુ તેનું પરિણામ આપણને ભોગવવું પડે છે. ખાસ આ વિડીયોમાં અમે તમને 15 એવા ઉપાયો અને 15 એવી વાતો જણાવી રહ્યા છીએ કે જે ભૂલો તમારે ક્યારે પણ કરવાની નથી. આ વિડિયો દરેક ભાઈઓ તથા બહેનો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આ વિડિયો અમે તમને શાસ્ત્રો અનુસાર એ માહિતી આપવા જઈ રહ્યા છીએ કે જીવનમાં જો તમે આ વાતોનું ધ્યાન રાખશો તો ક્યારે પણ તમારા ભાગ્યમાં અથવા તો તમારી કિસ્મતમાં કે પ્રગતિના માર્ગમાં કોઈ પણ પ્રકાર અડચણ નહીં આવે. ખાસ દરેક મિત્રો આ વિડિયોને અંત સુધી જરૂરથી સાંભળજો. શરૂઆત કરતા પહેલા વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં એકવાર જય લક્ષ્મી માતા જરૂરથી લખી નાખજો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે છે. એક, ક્યારે પણ ઘરનું મંદિર તમારા બેડરૂમની અંદર ન રાખો અથવા તો દેવી દેવતાઓના ફોટા બેડરૂમમાં ન રાખો. બેડરૂમ દંપતીની અંગત પળો માટે હોય છે. જો ત્યાં ભગવાનના કોઈ ફોટા કે મંદિર હોય તો તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે અને તેનું પરિણામ આપણને આવતા સમયમાં ભોગવવું પડે છે. બે, દર શનિવાર તમારા ઘરના મંદિરમાં સફાઈ જરૂર કરવી, બને તો ગંગાજળનો છંટકાવ પણ જરૂર કરવો. સમગ્ર ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. ગંગાજળથી દરેક પ્રકારની નકારાત્મક ઉર્જા ઘરમાંથી દૂર થાય છે. ત્રણ, ઘરમાં રહેતી સવારણીને ક્યારે ઊંચી જગ્યા ઉપર મૂકવી નહીં અથવા દિવાલ પર ટીંગાળવી નહીં. ચાલવાના રસ્તા પણ જમીન પર ન મૂકવા જોઈએ. તમે તે ફોટાને કોઈ ઊંચા સ્થાન પર ત્રિપાઈ કે બાજોટ પર રાખી શકો છો. ખાસ કરીને જ્યારે પણ તમે ભગવાનને દીવો કરો ત્યારે દીવાની યોગ્ય રીતે સફાઈ કરવી ખૂબ જ જરૂરી છે.
5. ઘરના મંદિરની આગળ એક પડદો રાખવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. દિવસ દરમિયાન આ પડદો ખુલ્લો રાખી શકાય છે, પરંતુ રાતે પૂજા થયા પછી આ પડદો બંધ કરવો જોઈએ. આવું કરવું ઘર માટે અત્યંત શુભ માનવામાં આવે છે. 6. પૂજા રૂમમાં રોજ એક કપૂર જરૂરથી સળગાવવાથી સમગ્ર ઘરમાં પોઝિટિવ ઉર્જા જળવાઈ રહે છે. કપૂર સુગંધથી ઘરમાં સુખ શાંતિ આવે છે અને દરેક પ્રકારના રોગનો નાશ આવે છે. 7. ઘરના મંદિરની અંદર નાનો કે મોટો કોઈપણ શંખ જરૂરથી રાખવો જોઈએ. મંદિરમાં શંખ રાખવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. 8. દર શનિવારે ઘરમાં એકવાર તો હનુમાન ચાલીસા જરૂરથી વગાડવી જોઈએ. સાંજના સમયે હનુમાન ચાલીસા વગાડવી ઘરના માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. 9. પરિવાર અને ઘરના વાતાવરણને પ્રફુલ્લિત રાખવા માટે સવારમાં થોડો સમય ભજન વગાડવું જોઈએ. ભજન સાંભળવાથી દરેક વ્યક્તિનું મન શાંત રહે છે અને ઘરમાં પોઝિટિવ ઉર્જાનો પ્રવાહ રહે છે. 10. ઘરના મંદિર સામે ક્યારેય પણ અપશબ્દો બોલવા ન જોઈએ. જે ઘરમાં મંદિરમાં સામે અપશબ્દો બોલવામાં આવે છે ત્યાંની સુખ શાંતિ થોડા જ સમયમાં દૂર થવા લાગે છે, તેમજ એવા પરિવારો ટૂંક સમયમાં વિખૂટા પડે છે. 11. કોઈપણ બંધ થયેલી અથવા તૂટી ગયેલી ઘડિયાળ ક્યારે પણ ઘરની દિવાલ પર ન રાખવી જોઈએ. ઘરમાં બંધ અથવા તૂટી ગયેલી ઘડિયાળ અશુભ માનવામાં આવે છે. 12. જ્યારે પણ તમે બજારમાંથી નવી સાવરણી ખરીદી લાવો ત્યારે તેનો ઉપયોગ શનિવારે જ કરવો જોઈએ. શાસ્ત્રો મુજબ આ શનિવારે કરવા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરતા જજો.